ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ જાય છે સવાર સવારમાં. બધાને જય શ્રી કૃષ્ણ. બન્યા રહેજો વિડીયોમાં, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સારી સારી કોમેન્ટ કરી દેજો પ્યારી પ્યારી. અને આજની દિવસની શરૂઆત કામથી જ કરી દઈએ છીએ. આજે દસમ થઈ છે, દસમ જ હશે કદાચ, દસમ છે કે અગિયારસ બહુ ખબર નહીં મને, કેલેન્ડરમાં જોઈએ ત્યાં ખબર પડે. એટલે આજની દિવસની સરસ મજાની સવાર થઈ ગઈ છે, કામ કરવાનું ચાલુ છે. થાક લાગ્યો તો એટલે પોરો ખાવા બેસી જઈશું. થોડો પોરો ખાઈ અને પછી થાક ખાઈ અને પછી કામે વળી જઈશ. મશીન ચાલુ છે કપડાં ધોવાનું. ઘડિયાળમાં કેટલા વાગે? બાવી બાવી થશે. અને જો આ ઘડિયાળમાં 2:30 વાગે. અને હું કોમ લઈને બેઠી ખબર? આ બધો ઓશીકો હતો ને બધાનો ઓશીકાનો કવર સવારે ધોયા તમે, તે હવે અત્યારે લગાય બધો કવર. આટલા વાગે બોલો, કોમ કરતાં કરતાં 2:30 વાગી ગયા કોમ કરતાં કરતાં. આ એક ઓશીકાનો કવર ને એવું બધું લગાવી દીધું. અને હવે નવરી પડીશું. સવારે ઉઠી તારની હવે કોમ કરીને નવરી પડી, થાકી ગયો આખો દાડો બસ આના જ આના. આ દિવાળી કોમ તો ખૂટતું જ નહીં, જેટલું કોમ કર કર કરીએ છીએ એક જાણું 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 કોમ નીકળે જ છે રોજ. દિવાળી કોમ ખૂટતું જ નહીં. મેં તોબા પિત્તળના વાસણ ઘસી દીધા, પેલું ધનતેરસના દાળ એ કરવાનું ને એટલે અંદર તો હાથ પહોંચે ને એટલે બરાબર જોવું એવા નહીં થયા, પણ જો અને ભગવાનને ચમકાવી દીધા. બધા ભગવાનની મૂર્તિઓ ઘસી કાઢી અને એ થાળીને એવું ઘસી કાઢી બધું મસ્ત. આ હનુમાનજીની મૂર્તિ. ખાના સાફ કર્યા મેં, આ બધા કરી દીધો સાફ અને પેપર એ નવો લગાવી દીધા. જો કમ્પ્લીટ બધું વ્યવસ્થિત ગોઠવી દીધું છે. અને આ ગોળો આખો સાફ કરી દીધો. પેલા તાર થાળીઓને એવું ઘસી હતી ને એટલે અત્યારે ઘસીને ખાલી લૂસી કાઢી બધી. અને આ એ ખાનું સાફ કરી દીધું બધું. જો મસ્ત ચમકો છે ને આ તો જો ભગવાને મંદિરે સાફ કરી દીધું. ભગવાને કેવા મસ્ત ચમકે છે. હવે બધું કામ કમ્પ્લીટ કરી દીધું, બધું હરખું કરી દીધું. ભગવાનને એ બધું ઘસીને મંદિરનું સાફ કરી દીધું, બધું કમ્પ્લીટ કરી ડબ્બા ડુબલી બધું ઘસી કાઢી, ધોઈ કાઢી બધું. પછી કચરો વાળીને પોતું કર્યું. હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, 7:30 જેવું થઈ ગયું છે, રાત પડવા આવી જશે, 7:30 જેવું થઈ ગયું. આ બધું શોકેસને બધું લૂસીને સાફ કરી, આટલું હજુ છે થોડું હરખું કરી દઈએ. આ ત્રોસું થઈ ગયું છે, આ બધું લૂસ્યું.
સાફ કરી દઈએ. હવે કામ પતી ગયું. હવે ઘરમાં તોય દિવાળીનું થોડું થોડું ધીરે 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 કંઈક ના કંઈક તો નીકળે જ કરે છે. હવે કાલ સવારે હે ને પેલું બાજોટ ઉતારી, પેલું લક્ષ્મીજીની પૂજા કરવાની એટલે બાજોટ ઉતારવું પડશે ને, એટલે બાજોટ ઉતારીને ધોઈને સાફ કરી દે કાલ સવારે. હવે અત્યારે તો આટલું કરીશ. હવે રસોઈનો ટાઈમ થઈ જશે. હવે રસોઈ કરી દઈએ. 7:30 જેવું થઈ ગયું છે. ખાવાનું તો તૈયાર કરી દીધું, પણ સાહેબને આવી અને બેસી રહીએ. સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું શકો?
બસ આ પાર્લરથી આવ્યા, પછી શાક માર્કેટમાં ગયા, આદુ, મરચાં, પછી બધું લાયા, ટામેટા. ઘેર આવીને આરામ કરીએ છીએ.
સાહેબ આ બધું ડિટેલ્સમાં કહેશી હો કે હું આ લાવ્યો ને આ લાવ્યો ને એવું બધું ડિટેલ્સમાં કોઈ નહીં સાહેબ.
જે જે લાય, કોબીજ લાવ્યો, કોબીજ.
કોબીજ તો સંભારો કરવા કોબીજ લાવ્યો ને?
હા, રોજ સંભારો ખાવો પડે ને ભાઈ. કચુંબર, સંભારો.
સાચી વાત. ખાવાનું કાઢી દીધું છે ને, જુઓ.
ભાઈ ગયા છે ને હજુ તો.
દક્ષુજી હો બહાર, એટલે આવે એટલે ખાઈ લઈએ. એટલે હવે ખાવાનું તો તૈયાર કરી લીધું છે બધું, પણ હવે આવે તાણ ખરું નહીં સાહેબ? સાહેબને તો ઊંઘે આબા મળીએ જો.
બગાવવામાં મળે.
ચલો, હવે આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.